મિત્રો નમસ્તે. વાત કરવી છે પ્રવૃત્તિ અને નિવૃત્તિની. ક્યારેક આ પૃથ્વી કોઈ એવા વાતાવરણમાંથી પસાર થતી હોય, એવા કોઈ અવકાશમાંથી પસાર થતી હોય કે પૃથ્વી પર બધા જ લોકો પ્રવૃત્તિવાદ તરફ, પ્રવૃત્તિ પ્રવૃત્તિ પ્રવૃત્તિ, કોઈ પાસે સમય જ નહીં, બધો માણસ દોડતા જ દેખાતા હોય છે. આવો એક સમય આવે છે. એક સમય એવો હોય છે ક્યારેક કે લોકો નિવૃત્તિ તરફ હોય છે, સાંસારિક જીવનથી દૂર ભાગતા જતા હોય છે, સંન્યાસ જીવન, અરણ્યક જીવન. આવો આપણો આમ ઇતિહાસ તપાસીએ ને તો આપણને ખબર પડે કે ઉપનિષદ કાળ એવો હતો કે એમાં બધા નિવૃત્તિ તરફ અરણ્યકમાં જઈને અને વસતા હતા અને જીવનની જે ભીતરની સાઈડ હોય એનું ચિંતન મનન કરતા હતા, હૃદયની ગુહાઓમાં જતા હતા. અઢળક સાહિત્ય વાંગ્મય ત્યારે આપણને લાગ્યું છે. અને એની પહેલાંનો યુગ વેદ યુગ હતો, એ આખો કર્મકાંડી એટલે કે પ્રવૃત્તિવાદ તરફ હતો. અત્યારનો આપણો આ યુગ જોઈએ ને તો પ્રવૃત્તિવાદ તરફ આપણે દોડતા હોય ને એવું લાગે છે. પ્રવૃત્તિવાદ તરફ જ્યારે માણસ દોડતો હોય ને ત્યારે વિજ્ઞાનનો અઢળક ઉપયોગ થાય છે, વિકાસ થાય છે. ભોગવાદ તરફ માણસની દોડ હોય છે, ટેકનોલોજી અને વિજ્ઞાન એમ ચરમસીમાએ હોય છે. અને સાથે સાથે માણસના જે જીવનનું અંતર હોય ને, ભીતર હોય, એક આધ્યાત્મિક ક્ષેત્ર હોય છે, માણસનું અસ્તિત્વ, એની સાથેથી માણસનો સંબંધ તૂટી ગયો હોય છે. આવા સમયે માણસ ક્યારેય શાંતિથી બેસીને અને પોતાના જીવન વિશે ભીતરમાં ડોક્યું નથી કરતો, સતત દોડતો હોય છે. આવો સમય કેવી રીતનો આવતો હશે એનો કદાચ આપણે વિચારીએ ને તો એવું લાગે કે 15% એવા લોકો હોય છે, આમ તો 30% લોકો પ્રભાવી હોય છે સમાજમાં, 30% લોકો, પાછળના 70% લોકો એ પ્રભાવી લોકોની પાછળ દોડતા હોય છે. એમાં જે 30% આગળના હોય છે એમાં 15% સંન્યાસીઓ હોય છે, એટલે કે નિવૃત્તિમાં માનવાવાળા છે, અને 15% હોય ને પ્રવૃત્તિમાં માનવાવાળા છે. જે પ્રવૃત્તિમાં માનવાવાળો જે માણસ હોય છે એ જ્યારે પાવરફુલ હોય, સત્તા ઉપર બેઠો હોય અને પ્રભાવી હોય છે, ત્યારે પેલા 70% લોકો એની સાથે જોડાઈ જતા હોય. જ્યારે નિવૃત્તિમાં માનવાવાળો માણસ પ્રભાવી હોય, થોડોક એક્ટિવ હોય, આમ નિવૃત્તિ પણ આમ જે અંદરની ભીતર છે એમાં એક્ટિવ હોય, ત્યારે 70% એના તરફ જતા હોય છે. જો 70% એ નિવૃત્તિવાળા માણસો તરફ જાય, એટલે એ કેવી રીતનું આવે, માનો કે રાજાઓ હોય, કોઈ ભર્તુહરી જેવા રાજા કે કોઈ મોટા મોટા રાજાઓ હોય, એ રાજ સિંહાસન ઉપર બેસીને જ્યારે એને સંન્યાસ વૈરાગ્ય આવે ત્યારે સામાન્ય લોકો એના પ્રભાવમાં આવે. અને આવા રાજાઓ જ્યારે એક કરતાં વધારે વધી જાય છે ત્યારે આવા રાજાઓ ધર્મસભાઓ કરે, અધ્યાત્મ તરફ જાય છે અને સમાજ એ તરફ દોરવાય છે, ત્યારે નિવૃત્તિવાદ આવવાની સંભાવના રહે છે. પ્રવૃત્તિવાદ, જે માણસ સત્તા ઉપર બેઠો છે એ જ્યારે ભોગ વિલાસની અંદર ખૂબ આગળ એકદમ આમ વૈભવની અંદર પડ્યો હોય, ભોગ વિલાસની અંદર પડ્યો હોય, ત્યારે સામાન્ય લોકો એના પ્રભાવમાંથી આવીને પ્રવૃત્તિવાદ આવે છે. હવે આજનો સમય છે ને પ્રવૃત્તિવાદી સમય છે, એટલે મેં થોડુંક લખ્યું છે, એક કરુણ કથની જેવું લખી છે, કરુણ કથા જેવી વાત છે, આ બધાની વાત છે. હું વાંચું છું. સંસાર તે એક પ્રવૃત્તિ છે અને સંન્યાસ તે એક નિવૃત્તિ છે. સંન્યાસમાં ત્યાગીને ભોગવવાની ભાવના છે. સંન્યાસ જીવનમાં ત્યક્તેન ભુંજીતા, તે નિવૃત્તિ માટેનો પ્રયાસ કે પ્રવૃત્તિ છે.
સંન્યાસ વૃત્તિ કે ત્યાગવૃત્તિની અંદર ખરેખર માણસ નિવૃત્ત થઈને અને નિવૃત્તિ તરફનો પ્રયાસ કરે છે. આમ પ્રવૃત્તિ છે પણ નિવૃત્તિ તરફ, એટલે કે ભીતરની પ્રવૃત્તિ, અંતરયાત્રાનું ખેડાણ કરે છે માણસ. તેનો રસ્તો અંદરની તરફ જાય છે અને સંસાર બહારમાં વિહરે છે. એક સુખને શોધે છે, બીજો આનંદની શોધમાં છે. ભીતરમાં જાય છે આનંદની શોધમાં છે, બહાર છે સુખની શોધમાં છે. બંનેનો વર્તમાન પ્રવૃત્તમય છે, પણ એક શ્રેયને શોધે છે અને બીજો પ્રેયમાં મગ્ન છે. શ્રેય એટલે આપણે જાણીએ છીએ જેમાં આપણું કલ્યાણ છે, ક્ષણિક આનંદ નથી પણ ભવિષ્યનું કલ્યાણ છે, એ શ્રેય છે. અને પ્રેયની અંદર ક્ષણિક આનંદ છે પણ ભવિષ્યની અંદર એનું અધપતન છે, દુઃખ છે, આધિ વ્યાધિ ઉપાધિ છે, એ પ્રેયમાં હોય છે. એક પ્રેયને ભૂલાવે છે, બીજો શ્રેયને ભૂલાવે છે. બે પ્રવૃત્તિમાં એક છે ને પ્રેયને ભૂલાવી દે. જે માણસ અંદરની ભીતર તરફ ચાલતો હોય ને એ પ્રેયને ભૂલાવે છે, પ્રેયને છોડી શકે છે, એનામાં તાકાત હોય, ઠુકરાવાની તાકાત હોય છે. અને બીજો છે એ શ્રેયને ભૂલાવે છે. જે માણસ પ્રેયમાં ડૂબેલો હોય સતત ભોગ વિલાસની અંદર, એ માણસ શ્રેયને એના મગજમાંથી શ્રેય ચાલ્યું જાય છે. એક શ્રેય એક પ્રેયથી બચાવે છે ને બીજો શ્રેયને અંધકારમાં રાખે છે. કારણ કે માણસ જ્યારે પ્રેયની અંદર પડ્યો હોય ને ત્યારે સમોહિત થઈ જાય, હિપ્નોટાઇઝ થઈ જાય છે, એને ખબર જ નથી કે હું ક્યાં છું, શું કરું છું, કસ્ત્વમ કોહમ કૃતાયત કામે જનની કોમે તાત, આ કશી જ ખબર ન હોય. આવો માણસનું જે શ્રેય હોય ને અંધકારમય હોય છે. એને આવતીકાલ એ ચારવાક વિચારસરણી હોય, ખાઓ પીવો મોજ કરો, એ ડ્રિંક ટુ મેરી, ખાઓ પીવો મોજ કરો, આજે જે આવેલું છે ને ભોગવી લ્યો, આવતીકાલની કંઈ ચિંતા ન કરો. આ માણસ ચારવાક વિચારવાળો છે, એ પ્રેયવાદી માણસ છે. આજે આપણે હવે જ વિચારવાનું, આજે આપણે સૌ પ્રેયમાં ડૂબ્યા છીએ. વર્તમાનની જાકમ જોડને એટલું પ્રાધાન્ય આપી દીધું છે કે આવતીકાલની આધિ વ્યાધિ ને ઉપાધિની ચિંતા જ નથી કરતા આપણે. આ જીવનના અસ્તિત્વની આપણને ખબર જ નથી. આપણે કટોકટીના સમયમાં છીએ. આપણું અસ્તિત્વ અથવા મનુષ્ય જીવન મળવું એક ખૂબ ગંભીર ઘટના છે, એવા કોઈ આપણે વિચારો જ નથી કરતા. એટલે આવતીકાલની કોઈ એવી ચિંતામાં જ નથી. અને આવી ચિંતાથી દૂર હોવા છતાંય, વિચારજો, આવી ચિંતાથી દૂર હોવા છતાંય સંસારની સેંકડો ઉપાધિઓ અને આમ ચિંતામગ્ન જીવન પસાર કરીએ છીએ. શંકરાચાર્ય કહે છે ને કે માણસ ક્યારે આશાના પાસને છોડતો નથી અને કેટલીય ચિંતાઓનું પોટલું માથે ઉપાડે છે. એટલે સંસારી માણસ આમ જોઈએ તો ખૂબ દુઃખી છે, પણ એ ભવિષ્યની ચિંતા નથી કરતો. એટલે કે પોતાના જે ઇહલોકની જે ચિંતા પરલોકની જે ચિંતા કરવાની એ કરતો નથી, એ માત્ર ઇહલોકમાં પડેલો છે. સત્યની પાછળનો ગર્ભ આપણને સમજાતો જ નથી, અથવા એટલી વાર સ્થિર બેસીને ચિંતન કરવાનો સમય જ આ પ્રવૃત્તિમય જીવનને મળતો નથી. આપણે એટલા બધા પ્રવૃત્તિ છે ને, હું તો જોઉં ને કોઈ માણસો દોડતા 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 સતત દોડતા હોય છે. એક મિનિટ આંખ બંધ કરીને બેસવાનો સમય નથી, એક મિનિટ આમ ઉગતા સૂર્યને જોવાનો સમય નથી. આપણે આપણી જાતને પૂછીએ, આપણે છેલ્લો સૂર્ય ઉગતો ક્યારે જોયો હતો? તો આપણે કહીએ ત્યાં રાજકોટ જતો હતો, અમદાવાદ જતો હતો, ગાડીમાં બેઠો હતો ત્યારે બારી, એ આપણે ખરેખર ઉગતો સૂર્ય જોયું. ઉગતો સૂર્ય કોને જોવો કહેવાય? કે ત્યારે આપણે ગાડીને પાર્ક કરીને અને મસ્ત પલોઠી વારીને એની સામે બેસી જઈએ, એ ઉગતો સૂર્ય જોયો કહેવાય. આ તો આપણે પ્રવૃત્તિમાંથી આમાં ત્રાહી નજરે જોઈ લીધું હતું, એટલે આપણી પાસે સમય નથી. માણસ દોડતો રહેલો છે. આપણે એવા ચિંતામગ્ન અને પ્રવૃત્તિમય છીએ કે આપણી કાર ઊભી રાખી દઈ ઉગતા સૂર્યને જોવાનો આપણી પાસે સમય જ નથી. દિવસના ઘોર કામથી થાકીને ભોગવેલા ભોગથી સંતતિ પેદા કરીએ છીએ. થાકેલો માણસ સંતતિ પેદા કરે છે. જેમ ઉગતા સૂર્યને સ્થિર ઊભા રહીને જોવાનો સમય આપણી પાસે નથી, તેમ જન્મીને ઉગતા ને પાપા પગલી કરતા આપણા બાળક પાસે સ્થિરતા અને શાંતિથી બેસવાનો સમય આપણી પાસે નથી. બહુ ગંભીર બાબત છે આ. બાળક ક્યાં અને કેમ મોટું થઈ જાય છે તેનો મોકો કે તેનો સમય કે એની મોકળાશ આ સંસારીમાં પ્રવૃત્તિમાં ખોયેલા માણસને ખબર જ નથી પડતી. અને તેથી જ જે સમયે જે વાવવું શીખવવું જોઈએ તે સંસ્કારોનું સિંચન આજના પપ્પા નથી કરી શકતા. તેથી આજના પપ્પા મંત્રદહ પિતા નથી બની શકતા. મિત્રો, સમય આપવાનો, સંસ્કાર રોપવાનો એક સમય હોય છે. બાળકો ઘરે મોટા થતા હોય છે ત્યારે માણસ એવી પ્રવૃત્તિમાં ડૂબેલો હોય કે એની પાસે સમય જ ન હોય. બાળક ક્યારે મોટું થઈ જાય, ક્યારે એ 50-55 વર્ષનો, 60 વર્ષનો થઈ જાય ખબર ન પડે, સંમોહિત થઈ ગયેલો છે. અને ત્યારે ખબર પડે કે બાળકે આવી ભૂલ કરી, બાળક કેમ આવું બોલે છે, કેમ આવું કરે છે આપણી સાથે વ્યવહાર. ત્યારે ખબર પડે કે એ પીરિયડ જતો રહ્યો છે, સમય આપવાનો હતો એને, જ્યારે એને સંસ્કાર આપવાનો સમય હતો ત્યારે આપણી પાસે સમય નહોતો. કારણ કે આપણે ત્યારે પ્રતિષ્ઠામાં, કીર્તિ માટે, પૈસા માટે ભયંકર દોડમાં પડ્યા હતા. ઘરે શું થાય છે, બાળકો શું કરે છે, કોની સાથે ફરે છે, શું જોવે છે, શું રમે છે, એ સમય જ નહોતો. એને આત્મીય બનાવ્યો નહીં, એને હૃદય પાસે આપણે ક્યારેય પહોંચી ન શક્યા અને એને આપણે આ હૃદય પાસે ક્યારેય લાવી ન શક્યા. વિચારો, આપણા પિતાની ખંભે બેસીને આપણે આ દુનિયા નિહાળી, આપણા પિતાના ખંભે બેસીને આપણે આ દુનિયા નિહાળી, તેની આંગળી પકડીને આપણે આ સંસારની સફર કરી છે. તેણે તેની સાથે રાખીને જે દ્વંદ્વ અને સંઘર્ષનું તેઓ જે શિક્ષણ આપણને આપી શક્યા હતા, શું તેવું શિક્ષણ અથવા આપણા પિતાની જે છબી અને યાદી આજે આપણા હૃદયમાં કોતરાયેલી છે તેવી સ્મૃતિ અને છબી આપણે આપણા બાળકોમાં રોપી શક્યા છીએ અથવા રોપી શકીશું? ખરેખર આપણા પિતાના ખંભે બેઠા, એની આંગળી પકડી, એની સાથે આપણે દ્વંદ્વ, સંઘર્ષ, મુશ્કેલીઓમાં સાથે હતા પપ્પા અને આપણે બંને. અને એની એ સમયે જે આપણે ક્ષણોને અનુભવી, એ સમયે આપણા પિતાની છબી આપણા હૃદયમાં જે આપણે કંડારી, આવી છબી આપણું બાળક આપણી પિતા તરીકે, પપ્પા તરીકે આપણી છબી એના હૃદયમાં કંડારી શકશે?
આપણા હૃદયમાં આપણા પિતાનું સ્થાન જે જમાવ્યું છે એવું આપણું સ્થાન આપણા બાળકોના હૃદયમાં આપણું પિતા તરીકેનું હશે? આ એક પ્રશ્ન છે, યક્ષ પ્રશ્ન છે. આપણે બાળકોને સુવાળા બનાવી શકીએ. આપણે બાળકોને સુવાળા બનાવ્યા ખૂબ. પહેલાં આપણે તો બધા ખંડાયેલા હતા. જે હું કહું છું ને 65, 70, 75, 1975ની સાલ સુધી જન્મેલો જે માણસ છે ને એ ખંડાયેલો, પણ મર્મસ્પર્શી અને સંઘર્ષ યોદ્ધા નથી બનાવી શક્યા. આપણે આપણા બાળકોને કેવા મર્મસ્પર્શી, ખૂબ સંવેદનશીલ અને સંઘર્ષના યોદ્ધા નથી બનાવી શક્યા. આપણે હુવાળા બનાવી શક્યા પણ સંવેદનશીલ ન બનાવી શક્યા. આપણે પોતે સંતાન તરીકે સફળ થયા છીએ પણ પિતા તરીકે આપણે ફ્લોપ ગયા છીએ. આપણે પોતે સંતાન તરીકે સફળ ગયા છીએ, આપણા પિતાના આપણે સફળ સંતાનો છીએ, પણ પિતા તરીકે આપણે ફ્લોપ ગયા છીએ. નહીંતર આ નવા જમાનાનો કાળા માથાનો માણસ આટલો કંગાળ ન હોત. કાળા માથાનો માનવ એટલે કોણ? યુવાન. એ કંગાળ જોવા મળે છે. એની કંગાળિયતતાનો કોઈ પાર નથી, અપાર રીતે કંગાળ થયો છે. ચરસ, ડ્રગ્સ અને એની પાસે કોઈ ધ્યેય નથી. આવો ફટુકડો યુવાન આપણે જોઈએ ને ત્યારે એમ થાય કે આ માણસ છે, આ યુવાન છે, તો આ પેદા કોણે કર્યો? એક પિતાએ પેદા કર્યો છે, કારણ કે પિતા પાસે સમય નથી. એટલે મિત્રો, પ્રવૃત્તિવાદ તરફથી ગમે એટલી દોડ હોય જમાનાની, જગતની, પણ આપણું ઘર એમાંથી બચવું જોઈએ, આપણું સંતાન એમાંથી બચવું જોઈએ. આટલું આપણે યાદ રાખવું જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.